નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ, નામ સમો વડ કોઈ નહીં, જપ તપ તીરથ જો હો, જપ તપ તીરથ જો. આપણા પીર પરંપરામાં મેઘજીવા બાપા પીર, સંત મેઘજીવા પીર થયા, એમની વાણી છે સોહર ભજન. એ પીર બાપા આપણને આમ તો સંતો એ બધાએ આપણને ભજન કરવાની ભલામણ કીધી ભગવાન. તો આ ચોહર ભજન જે છે ને એની અંદર પણ એ ભજન કરવાની ભલામણ કરે છે. શું કહે છે ચોહર ભજનમાં? કે ભીલ પારધી એક વનમાં વસતો ને મન હતો મસ્તાની, પ્રેમ ધરીને વાલા પ્રસાદી લીધી ત્યારે થઈ સોના મોર સાચી ભજનમાં ભીના રે જો મોરા ભાઈ ભજને અનેક અધર્મી ઉધાર્યા. આ ભજને અનેક અધર્મીનો ઉદ્ધાર કર્યો છે. જો પાપી હોય, ગમે એવો પાપી હોય તો એનો ઉદ્ધાર ભજનથી થાય. ગમે એવો અત્યાચારી હોય, ક્રૂર હોય તો એનોય ભજનથી ઉદ્ધાર થાય. કયું ભજન? આ ગાય ભજન નહીં, ગાય ભજન નહીં. હવે કેનો કેનો ઉદ્ધાર થયો, કેનો કેનો ઉદ્ધાર થયો તો બાપા આગળ વાત કરે કે ધ્રુવ ને અમરીશ પ્રહલાદ વિભીષણ રિયા તારામ શું વૈરાગી એ હારે વાલા. ધ્રુવ ને અમરીશ પ્રહલાદ વિભીષણ રિયા તારામ શું વૈરાગી 18 પદમ દળવાલા શાયર ઓળંગીને સોંપી રે લંકા ગઢ સાજી ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ઉધાર્યા. ધ્રુવ, અમરીશ, પ્રહલાદ, વિભીષણ આ બધાયનો ઉદ્ધાર જે થયો ને ભજનથી થયો. પછી હરિ પ્રેમ નહીં બસ રાજી થાય. ભગવાન પ્રેમથી રાજી થાય, એને પ્રેમ જોઈએ. સંતો છે ને પ્રેમના ભૂખ્યા છે, એને બીજું કાંઈ નથી જોતું. મેવા મીઠાયું હે કે માલ મિલકત કે માલ ખજાના એની એને જરૂર નથી, હે એને પ્રેમ આપી દો. કોણે આપ્યો પ્રેમ? એ હારે વાલા મોટા ભૂપના ભોજન તજીને વાલો જમિયા વિદુરની ભાજી. એઠા બોર વાલા અમૃત કીધા, એઠા બોર વાલા અમૃત કીધા, નેહથી ભીલડી નવાજી ભજનમાં ભીના રે જો મોરા ભાઈ ભજને અનેક યધર્મી ધાર્યા. એ હારે વાલા અજામેલ તો મહાઅપરાધી જેના સંગમાં ગુણિકા સીધી. સજનો કસાઈ વાલા, એ સજનો કસાઈ વાલા હરિનો ભગત ઘણો હતો ગુનેગારી ભજનમાં ભીના રે જો મોરા ભાઈ ભજને અનેક યધર્મી ધાર્યા. કે મોટા ભૂપના દુર્યોધનના ભોજન તજી દીધા, હે દુર્યોધનને ઘેર જમવા ન ગયા અને ક્યાં વિદુરને ઘેર એટલે ભાજી ખાવા ગયા. વિદુરને ઘેરે જઈને ભાજી ખાધી અને એ પછી તો કે ઓલો અજામિલ અપરાધી, મહા અપરાધી હતો અજામિલ, હે એવો કામી, તો ઈ પણ એનોય ઉદ્ધાર થયો. પછી આધે નામે ગુણિકા તરાઈ. ગુણિકા એના જે અજામિલના સંગમાં હતી એ ગુણિકાનો ઉદ્ધાર થયો. કેનાથી? આ ભજનથી. આ સંતોએ આપણને ભજન કરવાની ભલામણ કરી. નામાચરણની અંદર મેઘજીવો બાપો કહે છે કે હારે વાલા મન પવન જેના પહોંચા નહીં અને મમતા રહી જખ મારી. જેના મનને પવન પહોંચે ને એની મમતા જખ મારીને રહી જાય એવું કે.
મન પવન પહોંચાડવાની વાત કરે. મન પવન જેના પહોંચાહે ની મમતા રહી જખ મારી, મુંજા પ્રતાપે વાલા ભણે મેઘજીવો સત ધરમ ને સંભારી ભજનમાં ભીના રે જો મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા. આ સોહર ભજન એટલે ચાર ભજનનું ઝુમખું, એમાં એક પૂરું થયું. હવે આ જ ધ્રુવ પંક્તિ, આ જ મુખડું, એના ઉપર પાછા બીજા ત્રણ છે. એ હારે વાલા ઉદર દેવકીને પેટે અવતર્યો ને પુત્રી એ નંદની પસારી, એ વીજળી કરીને વાલા વરમંડે મેલી માથે અમર ચૂંદડી ઓઢાડી ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા. એ હારે વાલા ટચલી આંગળીએ ગોવર્ધન તોડ્યો તે દીવનમાં વેણું વગાડી, નરસિંહ મહેતાના વાલા મામેરા પૂરા ને નારી જયદેવની જીવાડી ભજનમાં. આ જયદેવ છે ને કવિ હતો. જયદેવ સંસ્કૃત ભાષાનો કવિ હતો. એની પત્ની મરી ગઈ ને પત્નીના વિયોગમાં એની ગીત ગોવિંદમ લખ્યું. ગીત ગોવિંદમ એની ભક્તિ રચના છે જયદેવની. ગીત ગોવિંદમની રચના થઈને ગીત ગોવિંદમ લખ્યું પત્નીના વિરહમાં, એટલે એની પત્નીને જીવાડી મહારોગમાંથી. એટલે એવા એવા આ સંતો જે જે અગાઉ સંતો થયા એના કે આવા આવા ભાઈ કામ થયા છે, હે, એના આવી રીતે ઉદ્ધાર થયા છે, તો તમે ભજન કરશો તો જરૂર તમારો પણ ઉગારો થાહે, તમારો પણ ઉદ્ધાર થાહે. એ હારે વાલા ભગત સતાગરનું કાજ સુધારીને સત ધરમ લ્યો સંભારી, મોર મુગુટ ધરી હા, મોર મુગુટ ધરી હા, વાલો પધારા ને ગરુડ ચડા ગીરધારી ભજનમાં વિના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા.
એ હારે વાલા અડધું અંગ રાજા મોરધ્વજે પુને કરણે કપાવી કાયા. અંગ ઓઢી રાજા રૂખી માગતા ઉભા એને મનમાં નયાણી કોઈ માયા ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા.
મોરધ્વજ રાજા એને હોલા માટે થઈને અડધું અંગ આપી દીધું. અડધું અંગ આપી દીધું. એ મોરધ્વજ રાજાનો કે બીજો અવતાર એટલે કર્ણ રાજા થયો. અને કર્ણ રાજાની પાસે માથે શાલ ઓઢી અને ઇન્દ્ર રાજા ખુદ કે કવચ કુંડળ માગવા માટે આવ્યા. હે, આ એની વાત કરે કે માથે અંગ ઓઢીને માગતા ઊભા રૂખી થઈને ઇન્દ્ર રાજા, પણ મનમાં ન આણી તોય કોઈ માયા કર્ણ રાજાએ. હે, આ ભાઈ એવાના ઉદ્ધાર થાય. હે, એવા દાનેશ્વરી હોય. દાનેશ્વરી દાતા કોણ? કે જેની આ અજંપાના દાન દીધા ને એના જેવો દાતા એકેય નહીં. સમજ્યા? એના જેવો દાતાર એકેય નહીં. દાન દેવાના છે કે ના અજંપાના દાન, સમજ્યા? પોતાના પુણ્યના છે પારખા, આમાં ગુપ્ત દાન તમે દેજો. આ શાંતિ તપ સોહમ છે, શાંતિ તપ સોહમ છે, એ તમારો આત્મા ઓળખી લેજો. દાદા ઉગારામ બોલે.
એ હારે વાલા અલ્યા હતી રે એની અહલ્યા કીધી રે ઈ રામ ચરણ રજ પામી. એ હારે વાલા સલ્યા હતી રે એની અહલ્યા કીધી રે ઈ રામ ચરણ રજ પામી. મુંજા પ્રતાપે વાલા ભણે મેઘજીવો તારો પ્રતાપ તો બહુ નામી ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક યધર્મી ધાર્યા.
રામાયણની અંદર કથા આવે છે કે અહલ્યા ગૌતમ ઋષિની પત્ની અહલ્યા હતી. આ અહલ્યા છે એ એની ઉપર ઇન્દ્ર રાજાએ કપટ કર્યું એટલે અહલ્યાને શાપ આપ્યો ને અહલ્યા છે એ શિલા બની ગઈ. હવે રામચરણ રજ પામી એટલે અહલ્યા શિલામાંથી પાછી અહલ્યા થઈ કે ઈ બહુનામી, આ બહુનામીના કારણે મુંજા પ્રતાપે ભણે મેઘજીવ. આ બીજું સોહર ભજન એટલે આ સોહર ભજનનું બીજું ભજન. હવે સોહર ભજનનું ત્રીજું ભજન શું કહે છે?
કે સગાળશા શેઠની ચંગાવતી નારીને ભાવે પ્રભુને જમાડ્યા, ચેલૈયાને મારી સજીવન કીધો ને અતીત રૂપે ઘેર આવ્યા ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા. સગાળશા શેઠને ચંગાવતી રાણી કે સતને કારણ પોતાનો એકનો એક દીકરો ચેલૈયો ખાંડીને ખવડાવી દીધો. હે, પણ આની અંદર કંઈક રહસ્ય ભેદવાળી વાત છે ભગવાન. હે, કે એકનો એક દીકરો હોય અને એને કોઈ અતીત પણ એવો સાધુ હોય નહીં કે પોતાનો દીકરો ખાઈ જાય. હે, પણ રહસ્ય ભેદવાળી વાત છે. ભીતર ખોજો, ભીતર ખોજો, હે, એ ગોતી લેજો, ગોતી લેજો, ભીતર છે ક્યાંય બહાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. એટલે ખરેખર આ તમારી અંદર જે મોહરૂપી દીકરો પડ્યો ને એને ખાંડીને ખવડાવી, સમજ્યા? આ મોહરૂપી દીકરાને ખાંડી નાખવાનો છે.
એ હારે વાલા કાલુ કબીર તુલસીની કરણીને નામ દે માલો રૂપા રાણી. રંકો ને વંકો વાલા ધારુ સરકુંડ હરિ ભજન ગવાણા ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા. એ હારે વાલા દ્રૌપદીની લાજ સભામાં રાખીને કોઈ પા કૌરવ શોભાઈ, મીરાબાઈ ના ઝેર અમૃત કીધા વાલા, ત્યારે મોલે પધાર્યા મીરાબાઈ ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા. એ હારે વાલા
મીરાબાઈ માથે જેદી રાણોજી કોઈ પાતે દી પીવરાવી ઝેરની જારી, એ કંઠે બેસીને વાલા આડા આરોગ્યા તે દી લાગી નહીં કોઈની કારી ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા.
એ હારે વાલા પ્રહલાદ હરિશ્ચંદ્ર ધર્મ પરી બળી રાજા ચંદ્રાસ ને રોહિદાસ. પ્રહલાદ, હરિશ્ચંદ્ર રાજા, હે ધર્મ રાજા, ચંદ્રાસ રાજા અને રોહિદાસ. હે સતગુરુ સંત સમાર રોહિદાસ. કે હારે વાલા પ્રહલાદ હરિશ્ચંદ્ર ધર્મ બળી રાજા ચંદ્રાસ ને રોહિદાસ. સુડામાંથી વાલા સુખદેવ નિભાવ્યો ને પવન ઈંડાનો પ્રકાશ ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા. એ હારે વાલા 33 કરોડ દેવ ભજનમાં સીધા ને સીધા વૈકુંઠના વાસી. એ મુંજા પ્રતાપે વાલા ભણ મેઘજીવો અમે રામ ભજન ના પ્યાસી ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા. 33 કરોડ દેવ, હે 33 કરોડ દેવ થયા કેના, કેમ થયા, કેવી રીતે થયા? તો કે ઈ થયા ભજનમાંથી. હે હીરસાગર દાદાએ કીધું ને, હે કે જે નામે આ સૃષ્ટિ રચાણી એ નામથી 10 અવતારા અને એ નામથી 14 બ્રહ્માંડ, આ બધું નામથી. હે મારા હરિજનો, આ નામને લ્યો જાણી, હે આ નામને જાણી લ્યો, આ નામને સમજી લ્યો, હે ઈ નામનું ભજન કરી લ્યો. હે દેવી દેવતા એ બધું નામ થકી, હે નામથી શાસ્ત્ર ને પુરાણા આ બધા નામ થકી છે. તો આ 33 કરોડ દેવ છે એ પણ ભજનમાં, હે 33 કરોડ દેવ છે એ પણ ભજન થકી સિદ્ધ થયા. આ ત્રીજું ભજન, આ સોહર ભજનનું ત્રીજું ભજન આ પૂરું થયું. હવે ચોથા ભજનમાં શું કહે છે, એમાં પણ આખી સંતોની વેલડી ગવાય છે. કે હારે વાલા દેવાયત પંડિતની દેવલદે નારીને માલદે રાવળ માલો ને રૂપા રાણી. એ હારે વાલા દેવાયત પંડિતની દેવલદે નારીને માલે રૂપ રાવળ માલો ને રૂપા રાણી. કુંભો ને લીરલબાઈ વાલા મેઘધારવો ને જેસલ તોરલ નિર્વાણી ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મીઓ ધારા. કે ચોથા યુગમાં, સોહર ભજન ચોથા યુગમાં, ચોથું ભજન ચોથા યુગનું. ચોથા યુગમાં કોણ? હે, આ ચાર ચોહર ભજન જો આમ જોવા જાય ને તો ચાર યુગની ચાર વાતો, ચાર યુગના ભજનની વાત કરી, ચાર યુગના જે સંતો થયા એની વાત કરી. આ ચોથા યુગના સંતો કોણ? તો કે દેવાયત પંડિત, હે, એની દેવલદે રાણી, એના ભેગી દેવલદે નારી, હે, રાહોડ માલો એના ભેગા રૂપાદે રાણી, કુંભો રાણો એના ભેગા નિરલબાઈ, જેસલ એના ભેગા તોડાદે સતી. આ બધાય જો નિર્વાણ પદને પામ્યા હોય તો એ કેના થકી? આ ભજન થકી, ભજન થકી. એ હારે વાલા નિરખી નગરમાં ઈશ્વરની વાણી ને ધીરજ ધના ભગતની જાણી. ધના ભગતનું ધૂળનું દાન થઈ ગયું. એ હારે વાલા નિરખી નગરમાં ઈશ્વરી વાણી ને ધીરજ ધના ભગતની જાણી. ભાગીરથીની વાલા દેખે પધારાને સ્વર્ગ ભુવનથી ગંગાણી ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક યધર્મીઓ ધાર્યા. ભગીરથે ગંગાનું અવતરણ કર્યું, ગંગાનું અવતરણ થયું તો ઈ કેના થકી? આ ભજન થકી, ભજન બળ થકી. બાકી એમને એમ ગંગાનું અવતરણ થાય નહીં. હવે કઈ ગંગા અને ક્યાં અવતરણ થયું, હે, એ ભગવાન કંઈક વિચાર માગી લે એવી વાત છે મારા વાલા. હે, એ હારે વાલા સાંડો ઠાકુર નૂર સતાગર શ્રવણ હાલો ને સુરો ડાંગો ને વાંગો વાલા વનવીર વેલો બાવો પંથ ચલાવ્યો પૂરો ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક યધર્મીઓ ધારા.
આ નૂર સતાગર, ઢાંગો, વનવીર, હાલો, પૂરો, આ બધાય કેના? દેવાયત પંડિતના શિષ્યો. હે, ઈ બધાય કેના થકી? વેલો બાવો, હે, વાઘનાથનો શિષ્ય કે જેની પૂરેપૂરો પંથ હલાવ્યો. હે, આ બધાય ભજન થકી.
એ હારે વાલા સગરો 52 વીર જેના વચમાં સાસતિયો કાઠી રાવત રણસી વાલા ખીમડો કોટવાળ એનો ગુરુ ગમસી ભાટી ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક યધર્મીઓ ધાર્યા.
એ હારે વાલા આ ચોહર ભજન શ્રી રામ નારે કોઈ શીખે ને ભાવે ગાવે. આ ચોહર ભજન છે એ કેના છે? તો કે શ્રી રામના. એ હારે વાલા સોહર ભજન આ શ્રી રામ નારે કોઈ શીખે ને ભાવે ગાવે. મુંજા પ્રતાપે વાલા ભણે મેઘજીવો એને રઘુવર લાડ લડાવે. ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા. એ ભજનમાં ભીના રે જોરે મોરા ભાઈ ભજને અનેક અધર્મી ધાર્યા, અનેક અધર્મી ધાર્યા. એટલે આ ભજન.
સદગુરુ જય.